તો અત્યારે આપણે અહીંયા કીર્તન ભક્તિ પૂરી કરીએ, કારણ કે સવારમાં પાછું તમારે ટાઈમે તૈયાર થઈને આવવાનું હોય અને જ્યારે મંગળ ગીત ગાવાના હોય ત્યારે તમે બેઠા હો ત્યાં જ તમને પ્રસાદ આપવામાં આવે. પણ આ તો યજ્ઞશાળા છે, લગ્ન નથી, એટલે તમારે ત્યાંથી પ્રસાદ લઈને જવાનું છે. તો આવતીકાલે સવારે બધાએ જે સ્વયંસેવકો છે એણે થોડુંક વહેલું 8, 7:45 જો મેળ પડે, કારણ કે એણે બધી તૈયારીઓ કરવાની રહેશે. અને સ્વયંસેવક બહેનો જેણે નામ લખાવ્યા છે એ બિલ્લા લેતા જાય લગાડવા માટેના. અને આ ઉપરના કુંડના જે યજમાનો છે એ પણ બિલ્લા લેતા જશે. સરસ નારાયણમુનિ દેવની પૂર્ણ કૃપાથી, અને આમ તો નજર ફેરવીએ તો લગભગ 90% બોટાદ દેખાય છે. એટલે હરિકૃષ્ણ મહારાજના આશીર્વાદ લઈને એને ખોળે રમી અને તમારો પરિવાર જ્યારે સુરત બાજુ આવ્યો છે ત્યારે હરિકૃષ્ણ મહારાજના આશીર્વાદ, નારાયણ મુનિ દેવનો આવકાર અત્યારે તો ઠીક છે, પણ આજથી 50 વર્ષ પહેલાં જ્યારે જ્યારે કાઠિયાવાડમાંથી યુવાનો સુરતમાં આવતા ત્યારે એનો ઓટલો ને રોટલો બે નારાયણ મુનિ દેવના આંગણે હતો અને એના પ્રતાપે કરી અને આજે બધા જ સુખિયા છે. પહેલાં નારાયણ મુનિ દેવે રોટલો ખવડાવ્યો, પછી નાની એવી રામપુરા બાજુ એકાદી રૂમ લઈને રહેતા અને ધીમે ધીમે કરતા પગ પેસારો કર્યો અને અંગદની જેમ પગ અહીંયા કાઠિયાવાડીઓએ રોપ્યો છે, એને કોઈ પણ ઉખાડી શકે એવું નથી. સમજી લો કે તમારા વડવાઓની પુનાઈ છે. એમણે ઘણા બધા કષ્ટ વેઠી અને જ્યારે સંસાર વ્યવહાર ચલાવેલો અને ગોપીનાથજી મહારાજની પુણ્યમાં ભરી ભરીને ખૂબ પ્રાર્થના કરેલી કે અમારા પરિવારને સુખી કરજો, એના પ્રતાપે આજે આપણે આખો દિવસ ટાઢા છાંયે બેઠા છીએ. તો એ હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ એની પૂર્ણ કૃપાથી આવું સરસ વ્યતિપાત ઉદ્યાપનનો જે યજ્ઞ એ આપણે અહીંયા કરી રહ્યા છીએ. તમે વિચાર કરો કે પોણે દુનિયાને તો ખબર નથી કે વ્યતિપાત શું છે. વાંચી વાંચીને પૂછે કે આ શું છે, ખ્યાલ આવે છે? એક તો કોક આવ્યા હતા તો કીધું કે તમારે કેદી પૂરું થાય? તો કે 3 દિવસ પછી. તો કે પછી અમને આમ નામ ભાડે આપશો, એને અહીંયા શું કરવું હશે ખબર નહીં. અહીંયા તો વૈદિક મંત્રોથી આહુતિઓ અપાય અને એક વખત બીડો હોમાઈ જાય પછી એમાં બીજું કાંઈ એ કુંડની અંદર આહુતિ આપી શકાય નહીં. તો દર્શન કરવાથી પણ આપણા પાપ બળે. અને યજ્ઞ છે આપણી ભારતીય સંસ્કૃતિની પવિત્ર પરંપરા છે. આપણા ઋષિમુનિઓ ખૂબ યજ્ઞ કરતા અને સ્વામિનારાયણ ભગવાનને વાલામાં વાલો હોય તો યજ્ઞ દબાણની અંદર એમણે જ્યારે વિષ્ણુ યાગ કર્યો, આ પોષી પૂનમે જ પૂરો કરેલો હતો.
તો એ વખતે મહારાજે 18 દિવસનો મહાવિષ્ણુ યાગ કર્યો. અને એમાં આપણે અહીંયા મુખ્ય વેદિકા ઉપર કાલે સાંજે પેલી જે ગળતી હોય એમાંથી સતત ઘીના ટીપા પડે. આપણે તો ટીપા પડીએ, પણ તમે ક્યારેક દર્શન કર્યા હોય તો તમને ખબર હોય મહાવિષ્ણુ યાગ હોય ને એમાં ચાર બાજુ ચાર પરનાળા મૂક્યા હોય, એ ચારેયમાંથી એક ધારી ઘીની આ આંગળીથી પાતળી એવી થોડી ધાર ચારેય બાજુ થતી હોય. મહારાજે ચાર બાજુ પરનાળા મૂકી અને વિષ્ણુ યાગ કરાવ્યો. રોજનું ગાયનું 25 મણ ઘી રોજનું પરનાળે હોમાતું, એણે કેવડો યજ્ઞ કર્યો હશે. ને એવું કહેવાય છે કે 1000 બ્રાહ્મણોથી અખંડ રસોડામાં રસોઈ કરતા 1 લાખ તો બ્રાહ્મણો ભેગા થયા હતા, એવું શતાનંદ સ્વામીએ સત્સંગી જીવનમાં લખ્યું છે. તો આટલા બ્રાહ્મણો જો ભેગા થયા હોય તો બીજા હરિભક્તો દર્શન કરવા બીજા ત્રીજા એ કેટલા આવ્યા હશે. અને આ યજ્ઞ મહારાજે 18 દિવસ સુધી કર્યો અને બ્રાહ્મણોને ખૂબ ચોરાશી કરીને બધાને ખૂબ જમાડ્યા અને તાસમાં સોના મોરું લઈને ધોબે ને ધોબે સોના મોરુની દક્ષિણા આપી. તો લક્ષ્મીના પતિ હતા, અત્યારે તો 80,000નું તોલું. પણ કહેવાનો મતલબ એ કે મહારાજને યજ્ઞ બહુ ગમતા. તમે ડભાણમાં યજ્ઞશાળા આજ પણ વર્ષો પુરાણી જોઈ હશે. જે યજ્ઞકુંડ છે, યજ્ઞકુંડે મહારાજ પોતે બેસીને બ્રાહ્મણોની સાથે આહુતિઓ આપતા. જેતલપુરમાં પણ મહારાજે એવો જ યજ્ઞ કર્યો, દેવ સરોવરને કિનારે યજ્ઞશાળા છે. એટલે ભગવાન શ્રી હરિને વિષ્ણુયાગ પ્રિયાય નમઃ એવું કહેવાય. બહુ યજ્ઞવાલા હતા. એટલે વ્યતિપાત એ તો એક નિમિત્ત છે. યાદ રાખો કે વ્યતિપાત કરે તો જ મુક્તિ મળે એવું નહીં. પણ તમને પૂછ્યું તો તમે કીધું અગિયારસ થઈ ગઈ, નોમ થઈ ગઈ, આઠમ થઈ ગઈ, હવે કાંઈક નવું આપો. તો સત્સંગ જીવનની અંદર આ વ્યતિપાત વ્રતનું મહારાજે કીધેલું છે. વ્રતરાજની અંદર પણ આવે છે. આપણી સંસ્કૃતિમાં આ એક પ્રકારનો એવો સમય છે કે એની અંદર કરેલું ભજન ને એની અંદર કરેલું દાન પુણ્ય કોઈ પણ સત્કર્મ એ અનેક ગણું ફળ આપે. 21 21 દિવસે એના સમયગાળા દરમિયાન આવો સમય આવતો હોય છે, એને વ્યતિપાત કહેવામાં આવે છે. તો આપણે એનો વ્રત કરી અને તમને એ વખતે એમ થતું હશે કે 100-100 રૂપિયા કેમ લેતા હશે, પણ આ જોયા પછી તમને ખ્યાલ આવશે આમાં 200 મણને આશરે તો કાષ્ટ સમેત જોશે. ખ્યાલ આવે તમને? નવાઈ લાગશે. આ યજ્ઞકુંડ આપણે બનાવ્યા ને 60,000ની ઈંટો લાવ્યા, બિલ આ લોકોએ આપ્યું. ખ્યાલ આવે છે તમને? એટલે 2000 રૂપિયામાં આટલો મોટો વિષ્ણુયાગ કરવો તો એ તો જાજા હાથ રળિયામણા. બાકી અમે કરીને જતા રહીએ પછી કોઈ એક વ્યક્તિ કરજો જાતે મહેનત કરીને, ક્યારેય પણ ન થાય. ભગવાનની કૃપા હોય, સાધુ સંતોનો સાથ સહકાર હોય. તમને એકલા આવવાનું કીધું હોય તો 5 જણા આવે ને અમે બધા આવીએ તો અહીંયા 50 આવીને ઊભા રહે. એટલે ભગવા કપડાનો મહિમા છે ને ભગવાનનો તો મહિમા છે જ. એટલે તમામ બહેનોએ ખૂબ જાત તોડી નાખી એવી આની યજ્ઞશાળાની અંદર સેવા કરી છે. ભાઈઓએ પણ એટલી જ સેવા. એક દિવસ એવો હતો કે અહીંયા જુવાર ઊભી છે ને એ તો સારું, એના કરતાંય કંઈક અલગ બધું તમારા હૃદયની અંદર જેમ બૂડ ઠૂઠા કરી ગયા છે કામ ક્રોધ લોભના, એવા અહીંયા બોરડીના બૂડ ઠૂઠાઓ હતા. રંગોળીમાં 150 કિલો સફેદ ચિરોડીનો ઉપયોગ, કારણ કે ગાર ઉપર ચિરોડી નાખવી એટલે બધી વસ્તુઓ એટલી જ જોશે. પણ હરિકૃષ્ણ મહારાજ બહુ બળિયા છે. આપણે વર્ષોથી અમે બોટાદની અંદર 4 વિષ્ણુ યાગ કરેલા છે, કારણ કે પહેલાં માળા અને પ્રદક્ષિણા ને એ બધું ઉજવાયું, પછી પાછું આ વેતીપાત ઉજવ્યા, પળિયાદ રોડે પાછી માળા પ્રદક્ષિણા બધું ઉજવાવીને યજ્ઞ કરાવ્યા. આવી રીતે 4, આ 5મો યજ્ઞ છે. એટલે અમને ખ્યાલ છે કે જ્યારે જોડી ફેલાવીએ ત્યારે 5 પૈસા હોય અને પછી જ્યારે પૂર્ણાહુતિ થાય ત્યારે ઠાકોરજી ગમે ત્યાંથી આસમાનમાંથી ઉતારીને પણ આપણું કાર્ય એને ક્યારેય પણ અધૂરું રાખતા નથી. 15 વેદીય વિપ્રોને આપણે બોલાવ્યા છે, તો એમને અહીંયા લાવ્યા છીએ, એમને પાછા મૂકી જઈશું. રોજનું અહીંયા મંત્રોચ્ચાર કરે, એમના ગળા કેટલા ખેંચે, તો એમને પણ આપણે દક્ષિણાઓ આપીને ખૂબ રાજી કરવા પડે, એમને જમાડવા પડે, એની વ્યવસ્થાઓ આ તે બધું, એના પણ ખર્ચા તો ઘણા બધા થતા હોય. તો હું જ્યારે હિસાબ વાંચીશ ને ત્યારે તમને ખબર પડશે ને ત્યારે તમને એમ થશે કે 500 500 વધારે દીધા હોત તો સારું હતું. એટલે આ કામ કાંઈ નાનું નથી. તમારા લગ્ન સારા એક જ જગ્યાએથી હિસાબ થાય, આ તો ઠેક ઠેકાણેથી માગવાના. કોકે એમ કીધું એક 500 કાલ દઈશ, એક કે પરમદી દઈશ. હવે એ એટલી બધી ઉપાધિવાળું કામ. 5 લાખની આસપાસ તો ઠાકોરજીના ઘરેણા થશે. 55,000ના ભગવાનના વાઘા, બોટાદ હરિકૃષ્ણ મહારાજ, આપણા વાલેડા ઘનશ્યામ મહારાજ ને કતારગામના ચારેય દેવ, એ બધાના આપણે વાઘા કરાવ્યા. મેં મજૂરી નથી લીધી, અમે કર્યા છે, કારણ કે અમારે કંઈક સેવા કાપડ અહીંથી લઈ ગયા, સીવ્યા એમણે અને પછી ટાબક ટીબક અમે બેઠા બેઠા 2-3 દિવસમાં ઉતાવળે ઉતાવળે કર્યું છે. એટલે આટલી બધી મહેનતને અંતે જ્યારે વિષ્ણુયાગ થઈ રહ્યો છે તો ભગવાનના ચરણમાં એવી પ્રાર્થના કરું કે આ તો ઓલા કે એમ ભાગ્યમાં હોય તો થાય એવું છે. જો તમે આજે દેહ શુદ્ધિ કરી લીધી છે તો તમારા પરિવારમાં હવે પછી કાંઈ પણ જન્મ મરણનું સૂતક આવે તમને લાગતું નથી, કારણ કે હવે તમે આમાં બંધાઈ ગયા એટલે હવે કોઈ પ્રશ્ન નથી. બાદ કરતાં કોઈ અગવડ આવે તો પછી બેસાતું નથી. એટલે હજી તો કાલ સવારે ખબર પડશે કોના લલાટમાં આહુતિ દેવાનો લખ્યું છે. પણ મહારાજને પ્રાર્થના કરું કે જેટલા છે એટલાને નિર્વિઘ્ને આ યજ્ઞ પૂર્ણ કરાવે, સરસ રીતે આહુતિઓ અપાવે અને બધાએ આખો દિવસ ફરાળ કે ઉપવાસ કરવાનો છે, સાંજે બધાએ જમવાનું છે. આ વાતને ખાસ ખ્યાલમાં રાખજો. પાછળ પાર્કિંગની વ્યવસ્થા છે, એટલે ટુ વ્હીલ ગાડી જે કાંઈ લાવ્યા હોય તો એ સામેની સાઈડમાં જગ્યા છે ત્યાં જ એમનું પાર્કિંગ કરશો, જેથી કરી નહીંતર તમારે યજ્ઞમાંથી ઊભા થઈને ફેરવવા જવું પડશે. યજ્ઞમાં બેસી શકાય ત્યાં સુધી બેસવું, વારે વારે ઊભા થઈને આંટા મારવા ભૂદેવોને છૂટ હોય. આપણે તો 10 મિનિટનો તમને જ્યારે રિસેસ આપે ત્યારે જ ઊભા થવાનું હોય. વડીલો હોય, લાંબા પગ કરવા પડતા હોય તો એના માટે કોઈ વાંધો. તમને ખુરશી ફાવે તો ઠીક છે, વધારે ઊંચીને આમ તો આડી આવે. અને ઘણાને એમ થાય કે અમને તમે છેલ્લે મૂક્યા, પણ બધા ખુરશીવાળા હોય શું કરવું કયો જોઈએ, અહીંયા બધાને આડા આવે, ખ્યાલ આવે છે. એટલે તમને નાની ખાટલીઓ જો ફાવે તો તમારે ત્યાં ખાટલીઓ હોય તો એ ફાવે તો એ પણ તમે લાવી શકો છો. અને ખુરશીઓને બને ત્યાં સુધી થોડીક છેડે રાખવાની મહેનત ક્યાંક ક્યાંક આવશે પણ ખરી વચ્ચે, પણ એવો પ્રયાસ કર્યો છે. અને યાદ રાખો, કોઈ એવું ન માનશો કે મારી જગ્યા છેલ્લે છે. ઠાકોરજીની નજર છેલ્લે જ હંમેશા જાય. તો અમારી જેવા હોય ને એની નજર પહેલાં હોય ત્યાં જાય, છેલ્લે ઓછી જાય. બાકી ભગવાનની નજર હંમેશા, ભગવાનની નજર ઓલો લંકાનો રાજા હતો ને તો કોઈ દી નજર ન કરીને શબરી ઉપર એની નજર હતી. એટલે ગમે ત્યાં તમે બેઠા હો તો અમે અહીંયા જ બેસવાના છીએ, બધી બાજુ નજર જાશે. રિસર્ચ પડશે ત્યારે અમે તમને ખબર અંતર આવી રીતે હાથ, કારણ કે ત્યાં કાંઈ પૂછવા હોય નહીં, પૂછતા રહેશું. અને સવારે મેં કીધું એમ કે બહાર જાઓ એટલે હાથ પગ ધોઈને પછી અંદર આવવાનું રહેશે. અને ખાસ કરીને થોડુંક, આમ તો ફરાળ છે એટલે વાંધો નહીં, પણ જમવાનું થોડુંક માપે રાખવું કે જેથી કરીને શાંતિથી હુંકારા કર્યા વગર અહીંયા બેસી શકાય. અને પાણી પણ થોડું કંટ્રોલમાં પીવું 3 દિવસ માટે. અને અહીંયા તમે બોટલ લાવો કે કાંઈ પણ હોય ને પાણી પીવો તો પછી સહેજ પાણી હાથમાં લઈને સહેજ હાથ ધોઈને પછી આહુતિ જવ તલની આપવી અને ઊંચેથી પાણી પીવાની ટેવ રાખવી, હેઠા હાથે નહીં આપવાની, બરાબર? આ બધું ધ્યાન રાખજો. કાષ્ટ કેવી રીતે નાખવા, જવતલ કેવી રીતે, આવી રીતે મેં તમને કીધેલું. કદાચ કોઈએ દેખ્યું હોય પાછળ, આ વખતે થોડુંક દેહ શુદ્ધિમાં પ્રોબ્લેમ હતો, બહુ અમે દેખાતા નહોતા, પણ આવી રીતે આમ સવળા હાથે આહુતિ આપવાની અને આટલું જ વચ્ચેની બે આંગળી અને અંગૂઠો લેવાનો. હાથ ઊંચા કરો છો બે, એમ નથી કહેતી, આમ હાથ ઊંચા કરો, સમજી ગયા તમે? હા, તમારા હાથ જોવા છે. કોકને કાંઈ કલર બેઠો ને કોકને કાલ બેસશે.
પણ મહારાજને રાજી કરવા માટે આપણે આ બધું કરેલું છે. હરિકૃષ્ણ મહારાજ રાજી થાય, તમે શણગાર સજો તો આમ દુનિયાને આમ સામે જવાનું મન થાય, તો મહારાજને ન થાય? તો આપણે એને દેખાડવા માટે કરવાનું છે. તો સવારે ટાઈમે ચુંદડી વગેરે જે જે મેં તમને કહ્યું એ પ્રમાણે લઈ અને સવારે 8:30 અહીંયા ટચ થઈ જાજો. કાલે પહેલો દિવસ છે એટલે સરસ રીતે મોટી મહાપૂજા થશે. લગભગ 11 વાગી જશે, 11, 11:30. પછી અહીંયા આપણે સીધો, આપણે આજે કેમ માચીસથી અગ્નિ પ્રજ્વલિત એવી રીતે નથી કરવાનો. અરણી મંથનનો સામાન આવ્યો છે, અરણી મંથન કરી અને ઓટોમેટિક અગ્નિદેવ કાષ્ટ ઘસાવાથી પ્રગટ થાય એને જ આપણે યજ્ઞકુંડની અંદર પધરાવવાના છે. એટલે આપણને સરસ અરણી મંથનના દર્શન પણ થશે. યજ્ઞ નારાયણ જ્યારે પ્રજ્વલિત થાય ત્યારે આપણે આખી યજ્ઞશાળા ગાજે એટલો જોર જોરથી જય જયકાર કરી અને અગ્નિદેવને વધાવીશું. સ્વાહા શબ્દ પણ બધાએ જોરથી બોલવાનો રહેશે.